પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, કેવું લાગે છે આ મત વિસ્તાર તો લાંબા ટાઈમથી આ તમે જોઈ શકો છો કે મોટી રાજનીતિ અને આમ આદમી પાર્ટી મેદાનમાં.
આમ તો આમ આદમી પાર્ટી કરતા અત્યારે વિસાવદર ભેસાણના ખેડૂતો છે એ મેદાનમાં છે, કેમ કે વિસાવદર ભેસાણના ખેડૂતોને અનેક પ્રકારના ગેરલાભ થયા છે, એને અનેક પ્રકારે છેતરવામાં આવ્યા છે. સામાન્ય રીતે જોવા જઈએ તો 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી રાજકારણની અંદર છે, સત્તાની અંદર છે. 30 વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર સત્તામાં હોય ત્યારે ભેસાણ હોય કે વિસાવદર હોય, આપણે બધા જાણીએ છીએ જેવી રીતે આ ખેડૂત વિસ્તાર છે, ખેડૂતો પોતે રાત દિવસ મહેનત કરી અને ખેત ઉત્પાદન લઈ આવે છે અને આ ઉત્પાદન જ્યારે યાર્ડમાં ઠલવવામાં આવે ત્યારે આપણી સરકાર પાસે યાર્ડોની અંદર કોઈ એવી વ્યવસ્થા નથી કે માવઠું થાય તો તેનો માલ પલળે નહીં, કેમ કે માવઠાની અંદર માલ પલળે છે ને આપણા કેમેરાઓ પણ ટીવીના માધ્યમથી એ દર્શાવે છે કે ખેડૂતોનો રાત દિવસ મહેનત કરેલું જે ઉત્પાદન હતું એ તણાઈ ગયું છે. એટલે અનેક પ્રકારની સમસ્યાઓ ખેડૂતની છે. બે ત્રણ મુદ્દા હું તમને ટૂંકમાં કહેવા માગું છું, જેની અંદર જોવા જઈએ તો એક પાક ધિરાણ યોજના જે સરકાર દ્વારા લાવવામાં આવી છે, જેની અંદર જોવા જઈએ તો દરેક બેંકો તરફથી 60% વ્યાજ ખેડૂતના ખાતામાં ઉધારવામાં આવે છે. પાછળથી એ જે 60% વ્યાજ છે એમાં 3% કેન્દ્ર સરકારે આપવાના હોય અને 4% છે એ રાજ્ય સરકારે આપવાના હોય. એમાંથી 4% જે રાજ્ય સરકારે આપવાના હોય છે એ છેલ્લા 6 વર્ષથી આ ખેડૂતોને આ રાજ્યની સરકાર છે એ બૂચ મારે છે અને આપતી નથી. ત્યાર પછી વાત કરવામાં આવે કે જે પાક નુકસાનીનું વળતર, અનેક વખત કમોસમી વરસાદ થાય, માવઠાના વરસાદ થાય, અતિવૃષ્ટિ થાય, વાવાઝોડું આવે ત્યારે સરકારી નિયમ એવો છે જેની અંદર મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે, એની અંદર કલમ ઘ અને કલમ 9 આની અંદર સ્પષ્ટ બતાવવામાં આવેલું છે કે જ્યારે પણ કુદરતી આફત આવે તો 72 કલાકની અંદર એનું સર્વે કરીને ખેડૂતોને એનું વળતર આપવું. એક વખત પણ આ સરકાર છે એ વળતર આપવામાં સફળ થઈ નથી.
પરેશભાઈ, એટલે ટેકાના ભાવતે તો બધી જ જણસી ખરીદે છે અને તમે ખોટા આક્ષેપ કરો છો.
ખોટા આક્ષેપ એક ટકો પણ નથી. ટેકાના ભાવનું આજે તમને ચેલેન્જ સાથે કહું છું, તમારા કેમેરા લઈને આપણે આજે ભેસાણની બજારમાં ફરીએ, આજની તારીખે ઘઉંનો જે ટેકાનો ભાવ છે એ 1 કિલોના 25થી 27 રૂપિયા છે. જ્યારે આજે આ ગેરેજવાળા છે, એ ભંગાર કોઈ દુકાનમાંથી કાઢશે ને તો ભંગારનો ભાવ પણ 30 રૂપિયા મળશે. તો ભંગાર કરતાં પણ નીચા ભાવે જ્યારે ખેડૂતોનો માલ ખરીદવામાં આવતો હોય તો આ સરકારને શરમ આવવી જોઈએ અને આવી સરકારને હાંકી પણ કાઢવી જોઈએ.
પરેશભાઈ, કેવું લાગે છે આ તો ગોપાલભાઈ ઇટાલિયા 2-3 મહિનાથી મહેનત કરે છે અને રિસ્પોન્સ શું છે? આ તો ત્રિપાક્ષીય જંગ છે, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી.
ત્રિપાંખીયો જંગ બિલકુલ નથી, આ તો સીધે સીધું ખેડૂતોની લડાઈ છે, વિસાવદર અને ભેસાણના જનતાની લડાઈ છે અને આ લડાઈ છે એ અન્યાય અને અત્યાચાર સામેની છે ને અન્યાય અને અત્યાચાર સામે ચોક્કસથી વિસાવદર અને ભેસાણના ખેડૂતોની જીત થશે, અંધારું જશે અને અંજવાળું આવશે, મને ચોક્કસ વિશ્વાસ છે.
કિરીટ પટેલ ભાજપમાંથી, નીતિન રાણપરિયા કોંગ્રેસમાંથી, ક્યાંથી મત કપાઈ શકે સાહેબ?
પહેલી વાત તો એ છે કે તમે જે બંને ઉમેદવારોના નામ આપ્યા છે એ બંને ઉમેદવારોને ક્યારેય પણ વિસાવદર કે ભેસાણ સ્વીકારી ન શકે, કેમ કે જ્યારે આ જનતા છે ગુજરાતની અંદર અન્ય સીટો કરતાં વિસાવદરની સીટ કાંઈક અલગ પ્રકારની છે. આ વિસાવદર તો એ છે કે આપણે યાદ કરવા પડે કેશુબાપા પટેલને કે જેણે ગુજરાતના ખેડૂતો માટે જે કર્યું છે એ ન ભૂતો ન ભવિષ્ય. વિસાવદરના ખેડૂતો હોય, ભેસાણના ખેડૂતો હોય કે ગુજરાતના કોઈ પણ છેવાડાના ખેડૂતો હોય, કેશુબાપા પટેલે અનેક કામો કર્યા હતા. જીપીપી એટલે કે ગુજરાત પરિવર્તન પાર્ટી જ્યારે વિસાવદરથી લડી હતી ત્યારે કેશુબાપા પણ ચૂંટાયા હતા. એ પછી ભાજપમાં જ્યારે ગયા ત્યારે પછી એમના દીકરા ભરત પટેલ અહીંથી વિસાવદરથી લડવા આવ્યા હતા અને એ વિસાવદરની જનતાએ ભરત પટેલને પણ હરાવ્યા હતા. એટલે ભાજપ કોઈ પણ ચહેરો લઈ આવે તો વિસાવદરની જનતા એને સારી રીતે ઓળખે છે. એટલે અત્યારે જે ચહેરાઓ છે એ કેશુબાપાથી તો મોટા નથી, એટલું કમસે કમ આપણે માની શકાય.